સુરત વરાછાની કે.પી. સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓના ધરણાનો મામલો. કે.પી. સંઘવી દ્વારા બનાવવામાં આવેલી કોર કમિટીએ આ મામલે સર્વે કર્યો હતો. સર્વે મુજબ બાર પૈકી આઠ હીરા વેપારીઓને રાહત મળી શકે છે. કોર કમિટીએ આઠ હીરા વેપારીઓની આર્થિક પરિસ્થિતિનો સર્વે કર્યો હતો, જેમાં તેમની પરિસ્થિતિ નબળી હોવાનું જાણવા મળ્યું હતું. કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હીરા વેપારીઓ પરના ચેક રિટર્નના કેસ અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણયથી આઠ જેટલા હીરા વેપારીઓને મોટી રાહત મળવાની શક્યતા છે. આઠ હીરા વેપારીઓ અને તેમના પરિવારોએ કે.પી. સંઘવી ડાયમંડ કંપનીના માલિકનો આભાર માન્યો છે.
હા, આને લડત ન કહી શકાય. હું તો એ દ્રષ્ટિએ તે જોઈ રહ્યું છે કંપનીનું માનવતાવાદી વલણ, કારણ કે કંપનીએ જે પ્રમાણે મેં આખી સ્ટોરી હિસ્ટરી જાણી તો એની ઉપરથી ચોક્કસ હું કહી શકું કે કંપનીએ જે કંઈ પદ્ધતિ જે કંઈ અપનાવ્યું છે એ કાનૂની રાહ મુજબ અને કાનૂની રીતે જ એ લોકો આગળ વધેલા છે. અને અગાઉ અડતાલીસ કેસો હતા, એમાંથી ઓલરેડી બાવીસ કેસો માનવતાવાદી વલણ અપનાવીને એ લોકોએ પરત ખેંચી લેતા હતા. બીજી સ્પષ્ટતા એ પણ હતી કે મેં અમે ક્યારેય પણ કોઈ પણનું ચૂકવણું લીધું નથી, કોઈ સંસ્થામાં જઈને, કોઈ વડીલોની આગેવાની નીચે. અને આ જે કંઈ અમે બ્રોકર હસ્તકે જે કંઈ વસ્તુ આવી હોય એ અમારે લેણા પેટે અમે જમા કરાયેલી હતી. અને અમારે અગાઉ પણ અડતાલીસ કેસોમાંથી અમે જ્યારે બાવીસ કેસો પરત ખેંચેલા હોય તો અમારું પણ આ સર્વે ચાલુ હતું. પણ મને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જે લોકોને દેવાના હતા એમનું કંઈક મિસ અન્ડરસ્ટેન્ડિંગના કારણે આ બધી પ્રોસેસ ઊભી થયેલી. એમની જે કાંઈ અગાઉના કેસોથી અમે અભ્યાસ કરતાં એવું દેખાઈ રહ્યું છે કે જો પહેલેથી આ જે વાત છે એ આ લોકો રૂબરૂ જે કંપની સાથે ડાયરેક્ટ વાત કરી હોત તો એટલું બધું ખેંચાત પણ નહીં. પરંતુ હવે એનો પણ અત્યારે સર્વેના રિપોર્ટના આધાર પર અમને દેખાઈ રહ્યું છે કે આવતા દિવસોની અંદર જે રીતના બાવીસ કેસોની અંદર એ લોકો મદદરૂપ થયા એ રીતના આ કેસોની અંદર પણ એ લોકો મદદરૂપ થયા.
જયશ્રીબેન છે મારું નામ. અમે જે પહેલાં ખબર નહોતી કે કીર્તિ સાહેબ વિશે કાંઈ પણ એમ કે આ રીતનું છે એમ, અમારી ઉપર જે કેસ કરેલો એમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનવા માટે અત્યારે આવ્યા છીએ કે અમને અત્યારે માફી મળી, માફી માફી માંગવા માટે આવ્યા છીએ. અમારે પહેલાં સુડતાલીસ લોકો ઉપર કેસ કરેલો, એમાં બાવીસ જણા ઉપર છે કાંઈ જ નહોતું, એને માફ કરી દીધા છે. એમાં બાવીસ વ્યક્તિમાંથી અમે અત્યારે આઠ વ્યક્તિ એવા છીએ કે અમારી પાસે કશું છે જ નહીં એમ. અમે અત્યારે ગામડે રહીએ છીએ, અમારા છોકરા હેરાન થાય છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને માફ કરી.
કઈ રીતે આ નિર્ણય આખરે સુખદ આવ્યો છે? કોની કોની મહેનત નથી?
જે આ ઘણા લોકો આમાં મહેનતમાં હતા કે બધા ધારાસભ્યોને બધા એના માટે, તો અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે કીર્તિભાઈનો તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બસ.